મિત્રો, કલ્પના કરો કે સવારનો સૂરજ ઉગ્યો છે, પક્ષીઓ કલરવ કરી રહ્યા છે અને તમે પથારીમાંથી ઊભ થવાનો પ્રયત્ન કરો છો. પણ અરે, આ શું? તમારા શરીરનો એક એક સાંધો જાણે જામ થઈ ગયો હોય, ઘૂંટણમાંથી કકડાટી બોલતી હોય અને કમર સીધી કરવામાં પણ આંખમાં પાણી આવી જતા હોય. શું આ કહાની તમારા ઘરની પણ છે? આજે આપણે કોઈ સામાન્ય વાતચીત નથી કરવાના, પણ એક એવી ગંભીર સમસ્યાનું સમાધાન લાવવાના છીએ જેણે આજના સમયમાં યુવાનોથી લઈને વડીલો સુધી સૌની ઊંઘ હરામ કરી નાખી છે. હા, હું વાત કરી રહી છું સાંધાના દુખાવા, વા અને હાડકાની નબળાઈ વિશે. ઘણીવાર આપણે જોઈએ છીએ કે ઉંમરનો આંકડો વધે એટલે લોકો સ્વીકારી લે છે કે હવે તો દુખાવો રહેવાનો જ ને. પણ મારો સવાલ એ છે કે શું દુઃખી થવું ફરજિયાત છે? શું આપણે આપણા શરીરને એટલું લાચાર બની જવા દઈશું કે રોજ સવારે મુઠ્ઠી ભરીને પેનકિલર ખાવી પડે? ના, બિલકુલ નહીં. આજે હું તમને એક એવો રસ્તો બતાવીશ જે તમારા શરીરને અંદરથી રિપેર કરશે, માત્ર ઉપર છેલ્લું સમારકામ નહીં. જુઓ, આપણે જ્યારે ડૉક્ટર પાસે જઈએ અને પેનકિલર લઈએ ત્યારે શું થાય છે? આ દવાઓ દુખાવાનો સંદેશ મગજ સુધી પહોંચે તે પ્રક્રિયા ઘટાડે છે, એટલે દુખાવો ઓછો લાગે છે, જેથી તમને દુખાવાનો અહેસાસ ન થાય. પણ સાંધાનો ઘસારો એ તો ત્યાંનો ત્યાં જ હોય છે. ઉલટાનું લાંબા ગાળે આ દવાઓ તમારી કિડની અને લીવરને નુકસાન કરે છે. આજે આપણે જે ઉપાય જોઈશું તે શરીરના સાંધામાં સુકાઈ ગયેલા ગ્રીસ એટલે કે સાઇનોવિયલ ફ્લુઇડને ફરીથી બનાવવાનું કામ કરશે. આપણે રસોડાની એવી 8 દિવ્ય ઔષધિઓનો ઉપયોગ કરીશું જે ભેગી મળીને એક મેજિકલ પાવડર બનાવશે. તો ચાલો, નોટ અને પેન લઈને તૈયાર થઈ જાઓ, કારણ કે આજની માહિતી તમારા જીવનમાં મોટો બદલાવ લાવવાની છે. ભાગ 1: સમસ્યાનું મૂળ, શા માટે દુખે છે? પહેલાં એ સમજીએ કે આ દુખાવો થાય છે કેમ. આયુર્વેદ મુજબ આપણા શરીરમાં જ્યારે વાયુ એટલે કે વાત દોષ વધી જાય છે ત્યારે તે સાંધામાં જઈને જગ્યા બનાવે છે. આ વાયુ સાંધાની વચ્ચે રહેલી ચિકાશને સૂકવી નાખે છે. જેમ કોઈ મશીનમાં ઓઇલ પૂરું થઈ જાય અને તેના સ્પેર પાર્ટ્સ ઘસાવા લાગે, અવાજ આવે અને ગરમ થઈ જાય, બસ એવું જ આપણા ઘૂંટણ અને કમરનું છે.
આજે આપણે જે પાવડર બનાવીશું તે આ ત્રણ કામ કરશે. 1. શરીરમાંથી વધારાનો વાયુ દૂર કરશે. 2. હાડકાનું કેલ્શિયમ વધારશે. 3. સાંધામાં નવી ચિકાશ પેદા કરશે. ભાગ 2: સામગ્રી પરિચય અને તેના ફાયદા. આ પાવડર બનાવવા માટે આપણે કુલ 8 સામગ્રી જોઈશે. આ બધી વસ્તુઓ તમને તમારા રસોડામાં કે નજીકના કરિયાણા સ્ટોર પર આસાનીથી મળી જશે. પણ હા, દરેક વસ્તુનું મહત્વ સમજવું જરૂરી છે. 1. મખાના 40 ગ્રામ. સૌથી પહેલાં આપણે લઈશું મખાના. મિત્રો, મખાનાને દેવતાઓનું ભોજન કહેવાય છે. જેમ ઉંમર વધે તેમ હાડકાં પોલા થવા લાગે છે, જેને ઓસ્ટિયોપોરોસિસ કહેવાય. મખાનામાં ભરપૂર માત્રામાં કેલ્શિયમ અને મેગ્નેશિયમ હોય છે. તે માત્ર હાડકાં જ મજબૂત નથી કરતા, પણ તમારી કિડનીને પણ સ્વસ્થ રાખે છે. તે પચવામાં ખૂબ હળવા છે. 2. સફેદ તલ 40 ગ્રામ. બીજી સામગ્રી છે તલ.
કહેવત છે ને કે નાના પણ રાઈના દાણા, તલનું પણ એવું જ છે. દૂધ કરતાં 10 ગણું વધારે કેલ્શિયમ તલમાં હોય છે. તલમાં નેચરલ ઓઇલ હોય છે, જે તમારા સાંધાને અંદરથી લુબ્રિકેશન પૂરું પાડે છે. જો તમને વાળ ખરવાની સમસ્યા હોય તો તેમાં પણ તલ અદ્ભુત કામ કરે છે. 3. બદામ 40 ગ્રામ. ત્રીજી વસ્તુ છે બદામ. આપણે બદામને માત્ર મગજ તેજ કરવા માટે જાણીએ છીએ, પણ હકીકતમાં બદામમાં વિટામિન ઈ અને સારા ફેટ્સ હોય છે. આ સારા ફેટ્સ તમારા સાંધાની ગાદીને ઘસાતી અટકાવે છે અને સ્નાયુઓને મજબૂતી આપે છે. 4. અળસી 20 ગ્રામ. ચોથી સામગ્રી છે અળસી. જે લોકો વેજીટેરિયન એટલે કે શાકાહારી છે, તેમના માટે અળસી એટલે સંજીવની. માછલીમાં જે ઓમેગા-3 ફેટી એસિડ હોય છે, તે અળસીમાં ભરપૂર છે. આ તત્વ શરીરમાં રહેલા સોજાને ખેંચી કાઢે છે. જ્યારે ઘૂંટણ લાલ થઈ જાય કે સોજી જાય, ત્યારે અળસી જાદુઈ કામ કરે છે. 5. સૂંઠ પાવડર 5 ગ્રામ, 1 ચમચી. પાંચમી વસ્તુ છે સૂંઠ. લીલા આદુનું સુકાયેલું રૂપ. આયુર્વેદમાં સૂંઠને વિશ્વ ભેષજ એટલે કે વિશ્વની દવા કહી છે. સાંધાના દુખાવાનું મુખ્ય કારણ આમ એટલે કે શરીરમાં જામી ગયેલો કચરો અને વાયુ છે. સૂંઠ આ કચરાને બાળી નાખે છે અને પાચન શક્તિ વધારે છે. 6. હળદર 5 ગ્રામ, 1 ચમચી. છઠ્ઠી વસ્તુ છે આપણી ભારતીય પરંપરાનું ઘરેણું, હળદર. પણ સાદી હળદર કરતાં જો ગાંઠિયાવાળી અસલ હળદર મળે તો ઉત્તમ. હળદરમાં કર્ક્યુમિન હોય છે, જે દુનિયાનું સૌથી શક્તિશાળી Natural Painkiller છે. તે દુખાવાને શાંત કરે છે અને અંદરના ઘસારાને રિપેર કરે છે. 7. કાળા મરી 2 ગ્રામ, અડધી ચમચી. હવે તમે પૂછશો કે આમાં મરીનું શું કામ? તો સાંભળો, એકલું હળદર ખાવ તો શરીર તેનું પૂરું શોષણ નથી કરી શકતું, પણ જ્યારે હળદર સાથે કાળા મરી ભળે છે ત્યારે હળદરની તાકાત 2000 ગણી વધી જાય છે. મરી તમારા મેટાબોલિઝમને પણ તેજ કરે છે. 8. સાકર અથવા દેશી ગોળ 10 ગ્રામ, સ્વાદ મુજબ. અને છેલ્લે, આ ઔષધિને સ્વાદિષ્ટ બનાવવા આપણે સાકર કે દેશી ગોળ લઈશું. ગોળ લોહીની સફાઈ કરે છે અને આયર્ન વધારે છે.
ભાગ 3. બનાવવાની સાચી રીત. હવે ખાસ ધ્યાન આપજો, માત્ર વસ્તુઓ ભેગી કરવાથી કામ નહીં થાય, તેને બનાવવાની રીત જ તેની અસરકારકતા નક્કી કરે છે. સ્ટેપ 1. સૌથી પહેલાં એક જાડા તળિયાવાળી કડાઈ લો અને તેને ધીમા ગેસ પર ગરમ કરવા મૂકો. સ્ટેપ 2. હવે તેમાં મખાના, બદામ, તલ અને અળસી, આ ચારેય વસ્તુઓને વારાફરતી ડ્રાય રોસ્ટ કરવાની છે, એટલે કે ઘી કે તેલ નાખ્યા વગર કોરી જ શેકવાની છે. મહત્વની ટીપ: ઉતાવળ બિલકુલ કરતા નહીં. જો તમે ફાસ્ટ ગેસ પર શેકશો તો વસ્તુઓ બળી જશે અને તેના પોષક તત્વો નાશ પામશે. જ્યાં સુધી તલ ફૂટવા ન લાગે અને મખાના હાથથી દબાવતા કડક અવાજ સાથે તૂટે નહીં, ત્યાં સુધી ધીમા તાપે શેકો. માત્ર તેની ભેજ ઉડાડવાની છે. સ્ટેપ 3. શેકાયેલી સામગ્રીને એક પહોળી થાળીમાં કાઢી લો અને તેને રૂમ ટેમ્પરેચર પર આવવા દો. ગરમ વસ્તુને મિક્સરમાં ક્યારેય પીસવી નહીં, નહીતર બદામ અને તલનું તેલ છૂટું પડી જશે અને પાવડર ચીકણો થઈ જશે. સ્ટેપ 4. ઠંડુ થયા પછી મિક્સર જારમાં આ શેકેલી વસ્તુઓ નાખો. સાથે જ તેમાં સૂંઠ, હળદર, મરી અને સાકર કે ગોળ ઉમેરી દો.
સ્ટેપ 5. મિક્સરને પલ્સ મોડ પર ચલાવો, એટલે કે 2 સેકન્ડ ચાલુ, 2 સેકન્ડ બંધ. આમ કરવાથી પાવડર ગરમ નહીં થાય અને તેના ગુણો જળવાઈ રહેશે. બહુ ઝીણો લોટ નથી કરવાનો, સહેજ કરકરો હશે તો ચાલશે. તમારો Natural Joint Pain Relief powder તૈયાર છે. આને કાચની એરટાઇટ બોટલમાં ભરી લો. આ પાવડર તમે એક મહિના સુધી સ્ટોર કરી શકો છો. ભાગ 4. સેવન વિધિ. ક્યારે અને કેવી રીતે લેવું? આ પાવડરનો મહત્તમ ફાયદો લેવા માટે તેનો ઉપયોગ યોગ્ય સમયે કરવો જરૂરી છે. શ્રેષ્ઠ રીત: રાત્રે જમ્યાના એક કલાક પછી અને સૂતા પહેલાં. એક ગ્લાસ નવશેકું, હળવું ગરમ ગાયનું દૂધ લો. તેમાં એક મોટી ચમચી ભરીને આ પાવડર મિક્સ કરો. જો તમને અનુકૂળ હોય તો તેમાં અડધી ચમચી ગાયનું ઘી ઉમેરો. ઘી ઉમેરવાથી સાંધામાં જલ્દી સ્નિગ્ધતા આવે છે. વૈકલ્પિક રીત, દૂધ ન ફાવે તો. જો કોઈને દૂધની એલર્જી હોય અથવા દૂધ પીવાથી ગેસ થતો હોય, તો તેઓ સવારે નાસ્તામાં એક વાટકી તાજા દહીં સાથે મિક્સ કરીને લઈ શકે છે અથવા તો હુંફાળા પાણી સાથે પણ લઈ શકાય, પણ દૂધ સાથે આનું પરિણામ 100% મળે છે. કેટલો સમય લેવું? આયુર્વેદિક ઉપચાર ધીરજ માંગે છે. આ કોઈ જાદુઈ ગોળી નથી કે એક કલાકમાં અસર કરે. તમારે આ પ્રયોગ સળંગ 40 દિવસથી લઈને 3 મહિના સુધી કરવાનો છે. તમને 15 દિવસમાં જ શરીરમાં સ્ફૂર્તિ અને દુખાવામાં રાહત દેખાવા લાગશે.
ભાગ 5. શું ખાવું અને શું ટાળવું? મિત્રો, માત્ર પાવડર ખાવાથી કામ નહીં ચાલે. જો તમે એક બાજુ પાવડર ખાઓ અને બીજી બાજુ વાયુ કરે તેવો ખોરાક લો, તો કોઈ પરિણામ નહીં મળે. આટલું ધ્યાન ખાસ રાખજો. શું બંધ કરવું? ખાટી વસ્તુઓ. આમલી, અથાણા અને વધુ પડતા ખાટા ફળો સાંધાના દુખાવા માટે ઝેર સમાન છે. વાસી ખોરાક. ફ્રિજમાં મૂકેલો ઠંડો ખોરાક અને વાસી રોટલી વાયુ વધારે છે. વાયુવર્ધક શાકભાજી. રીંગણ, બટાકા, વટાણા, ચોળી, વાલોળ અને અડદની દાળ ખાસ કરીને રાત્રે તો ખાવા જ નહીં. મેંદો, બ્રેડ, બિસ્કિટ અને પીઝા, બર્ગર શરીરના સોજા વધારે છે. શું ઉમેરવું? સરગવો. અઠવાડિયામાં બે વાર સરગવાની શીંગનું શાક કે સૂપ પીવો. સરગવો હાડકાં માટે અમૃત છે. રાગી. જો બની શકે તો ઘઉંની જગ્યાએ રાગી કે જુવારનો રોટલો ખાવાનું રાખો. લસણ. રોજ સવારે લસણની એક કળી ખાવાથી વા મટે છે, જો ગરમી ન કરતી હોય તો. ભાગ 6. એક્સ્ટ્રા ટિપ્સ અને લાઇફસ્ટાઇલ ફેરફાર. પાવડરની સાથે આ ત્રણ નાની આદતો તમારા જીવનમાં વણી લેશો તો ઘડપણ તમારાથી દૂર ભાગશે. 1. સૂર્યસ્નાન. આપણું શરીર કેલ્શિયમ પચાવી જ ન શકે જો વાઇટામિન ડી ન હોય, અને વાઇટામિન ડીની ગોળીઓ ખાવા કરતાં રોજ સવારે 15 મિનિટ કુમળા તડકામાં બેસો. સૂર્યદેવતા મફતમાં હાડકાં મજબૂત કરે છે. 2. હલનચલન. ઘણા લોકો કહે છે, મને દુખે છે એટલે હું નથી ચાલતો. પણ સાચું એ છે કે તમે નથી ચાલતા એટલે તમને દુખે છે. સાંધાને કાટ લાગવા ન દો. દિવસમાં 30 મિનિટ હળવું વોકિંગ રાખો. ખુરશીમાં બેઠા બેઠા પગના પંજા હલાવો, ઘૂંટણ સીધા વાંકા કરો. આનાથી લોહીનું ભ્રમણ ચાલુ રહેશે.
3. માલિશ. અઠવાડિયામાં બે વાર તલના તેલ અથવા મહાનારાયણ તેલથી સાંધા પર હળવા હાથે માલિશ કરો અને પછી ગરમ પાણીનો શેક કરો. આનાથી જકડાયેલા સ્નાયુઓ ખુલી જશે. ભાગ 7. સાવચેતીઓ. કોણે ન લેવું? દરેક વસ્તુ બધા માટે નથી હોતી. આ લોકોએ ધ્યાન રાખવું. 1. પથરીના દર્દીઓ. જેમને કેલ્શિયમ ઓક્ઝલેટની પથરી થતી હોય તેમણે આ પાવડર ડૉક્ટરને પૂછીને લેવો, કારણ કે આમાં કેલ્શિયમ વધારે છે. 2. ગર્ભવતી મહિલાઓ. પ્રેગ્નન્સી દરમિયાન ગરમ વસ્તુઓ ટાળવી જોઈએ, તેથી ડૉક્ટરની સલાહ લેવી. 3. બ્લડ થિનર લેતા લોકો. જે લોકો લોહી પાતળું કરવાની દવા લે છે તેમણે હળદર અને અળસીનું પ્રમાણ ઓછું રાખવું. 4. ડાયાબિટીસ. ડાયાબિટીસના દર્દીઓએ મિશ્રણમાં સાકર કે ગોળ નાખવો નહીં. તો મિત્રો, આ હતો આપણો દેશી, સચોટ અને આડઅસર વગરનો ઉપાય. મને પૂરો વિશ્વાસ છે કે જો તમે શ્રદ્ધાથી આ પ્રયોગ કરશો તો તમારી કટકટ બોલતી કમર અને ઘૂંટણ ફરીથી સ્મૂથ થઈ જશે. યાદ રાખજો, સ્વાસ્થ્ય એ જ સાચી સંપત્તિ છે. લાખો રૂપિયા દવાખાનામાં આપવા કરતાં થોડું ધ્યાન રસોડામાં અને જીવનશૈલીમાં આપવું વધારે સારું છે. તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂર જણાવજો. જો તમને કોઈ પ્રશ્ન હોય તો પણ કોમેન્ટ કરજો. હું ખુશી દરેક કોમેન્ટનો જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. જો તમારા પરિવારમાં મમ્મી, પપ્પા, દાદા, દાદી કે કોઈ પણ સ્નેહીજનને સાંધાનો દુખાવો હોય તો આ વિડીયો એમની સાથે વોટ્સએપ પર અત્યારે જ શેર કરો. તમારી એક શેર કોઈનું દર્દ ઓછું કરી શકે છે. પુણ્યનું કામ છે, અચૂક કરજો. આવા જ ઉપયોગી હેલ્થ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને પેલું બેલ આઇકન પણ દબાવી દેજો. ફરી મળીશું એક નવા વિષય સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને હસતા રહો. આવજો.